તો હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા ફરીથી એક નવા વિડીયોમાં. અને સૌથી પહેલા તો બધાને રહી હોનલમાં. અને મિત્રો, અત્યારે આપણે જવાનું છે મીઠાપુર આપણા માતાના ઘરે, એટલે કે આપણા માસના ઘરે. અને મિત્રો, અત્યારે આવી જાય આવી આપણે લીમડીના હાઈવે ઉપર, તમે જોઈ શકો છો. તો મિત્રો, ફાઇનલી આપણે મીઠાપુર જવા માટે આપણને હવે મળી ગયું ડમ્ફર અને આપણે બે જાય ના ભાઈ બન એક છે અહીંયા અને ભાઈ આપણે ધ્રુવભાઈ. અને હવે આપણે હાલતા થઈ જઈએ. ઓકે, તો મિત્રો, અમે અત્યારે એક હંતાઈ જાય ઓલો આવે, અમને ભાળી ગયો, લગભગ અમને ભાળી ગયેલો હે. જો અત્યારે આયલો આવે હે. રામ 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 રામ.
સીતારામ કાકા.
શું કરો તારે, કેમ હાલે?
હા, તો આપડે આવા તો આપડા એવા જ ન હોય.
એટલે આપણને મીમ બીમ બનાવતો ને તમારા. તો મિત્રો, ફાઇનલી આપણે ડમ્ફરમાં આવી ગયા હતા અને અત્યારે પહોંચી ગયા આવી આપણે અહીંયા મીઠાપુર. અને ભાઈ જો આપણે ન્યુ ગાડી. પેંડાનું શું છે? પેંડાનું પેંડાનું આવડે.
અરે
ફાઇનલી મિત્રો, હવે આપણે મીઠાપુર પહોંચી ગયા આવી અને હવે હાલતા થઈ જાય. બધું આવો કંઈક રોડ હે આ કણે અને આવા બધા ખેતર હોય બધા. કોન્ટેન્ટ સારું. મજામાં કિંપા જાવ.
ઓલા ભાઈ લઈ લે, ઓલા ભાઈ, ઓલા ભાઈ લઈ લે.
તો મિત્રો, હવે ફાઇનલી આપણે આવી ગયા પેલા રોડે હાઈવે ઉપર ને હવે પાછા ઘરે જઈએ.
મને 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 આપણે જેવી ટીમ બગોદરા. શિયાળો પછી આપણે મેથી લેવા આયા છીએ, મેથી ખેતરમાં. કાલે સવારમાં ભજીયા બનાવવાના છે. ચલો ભાઈ, મેથી જીરાની વચ્ચોવચ મેથી છે. એક ગોપીની હોટલ હાટે પણ ભરવાના છે.
જો મિત્રો, મેથી બેથી બધું લઈ લીધું, હવે આપણે જવા દઈએ પેલા ઘરે. હું લેવા જવાનું છે? કોને કીધું ભજીયા બીજા બનાવવા? હા, ભજીયા બીજા બનાવવાના એટલે જવા દેવી. શું કેવું છો કાકા?
હા, ભજીયા બનાવવાના હે ભાઈ.
તો મિત્રો, અત્યારે થઈ ગઈ રાત અને જો કે આવો નજારો છે ને, ઓલા પણ હે હાઈવે. અને અહીંયા આપણા ધ્રુવભાઈ લાઇટ બાઇટ ચાલુ કરી નાખી અત્યારે. અને દૂધ લેવા જવાનું કે? હા ભાઈ, હે ભાઈ, હે ભાઈ, દૂધ લેવા જવાનું. હા. અને આ ભાઈ હિંચકા ખાય અહીં કણ. આ કંઈક આવું કોઈ ગામ છે.
સાહિલ ને ઝાલા થઈ ગયો. આમ ચાલ જેટલા સીધો સીધું.
તો મિત્રો, આપણે આવી ગયા હતા અત્યારે દુકાને ગયા હતા, દુકાને અત્યારે પાછા ઘરે ઘર બાજુ હાલ્યા થઈ. શું કેવું રહ્યું ભાઈ?
હા.
એ તું મને હાકા દે હમણાં ઓલા ડેલામ કરી દીધું.
વીડિયો બનાવતા શર્મા હો?
ના ના.
નહીં શર્મા હોવાનું.
નહીં શરમાવાનું.
તમે શર્મા હો?
ના, જરાય નહીં.
માસીએ ના પાડી શરમાવે.
એવું છે તારે કહેવાનું.
માસીએ ના પાડી શરમાવે.
માર માસી ના મારી, આ માર માસી છોકરો છે.
અને માર માસી છોકરો.
તો મિત્રો, ફાઇનલી હવે એડિટિંગ થઈ ગઈ છે અને વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જેથી કરી તમારા આપણા તમામ વિડીયો તમને જોવા મળે. Okay, bye bye.